વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. મહિન્દ્રા ટ્રેક્ટર છે અને એક ટ્રેલર છે, 100 ફૂટનું ટ્રેલર, આ સેટ વેચવાનો છે. મહિન્દ્રા ટ્રેક્ટરની સૌપ્રથમ વાત કરું તો Mahindra 265 ડીઆઈ ટ્રેક્ટર છે. 2007ના મોડલનું આ ટ્રેક્ટર, કંપની કલરમાં આખું ટ્રેક્ટર છે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક અશોકસિંહનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ અને પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે ટ્રેક્ટરનું. અને સાથે એક 100 ફૂટનું ટ્રેલર પણ આપવાનું છે. કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો તમે, ટ્રેલર એકદમ સારું છે, તળિયું એકદમ ચોખ્ખું, સાઈડ પતરા પણ સારા. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, સુખનાથ ટ્રેલર છે. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેલર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટાયર મીડિયમ કન્ડિશનમાં, 100 ફૂટનું ટ્રેલર છે અને ટ્રેલરના ડોક્યુમેન્ટ નથી, લારીની બુક જોવા નહીં મળે, ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. કિંમત ફાઇનલ 2,51,000માં તમને આ બંને વસ્તુ મળી જશે. કિંમત ફિક્સ છે, 2,51,000માં આ વસ્તુ લેવી હોય તો અશોકસિંહનો કોન્ટેક કરજો. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે આ સેટ. બંને વસ્તુ લેવી હોય તો અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ 81559 વાળા નંબર પર. Eicher 548 ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2020-21ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ જોવા મળશે, સાઈડ ગેર જોવા મળશે, ઓઇલ બ્રેક જોવા મળશે અને રેકાર્ડોનું એન્જિન છે. એકદમ નવું ટ્રેક્ટર, એક જ હાથે ચલાવેલું ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન 100% જોવા મળશે અને સાવ ઓછું ચાલેલું છે ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, તમે રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી એકદમ નવી નાખેલી છે, self start tractor, wiring complete છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં.
તમે જોઈ રહ્યા છો, સીટ છત્રી પણ એકદમ સારા છે. ટ્રેક્ટરના ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં છે, તમે જુઓ, ફૂલ જવાબદારી. કિંમત માત્ર 5,80,000, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત ઓછી રૂબરૂ સ્થળ ઉપર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને વિછિયા ગામે જોવા મળશે. આઈસર ટ્રેક્ટર લેવું હોય તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. 96244 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. હીરો સ્પ્લેન્ડર બાઇક છે, મોડલ છે 2015નું. 2015ના મોડલની આ બાઇક જોવા મળશે. વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી આ બાઇક છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. સારું અને સાચવેલું બાઇક, એન્જિનમાં ક્યાંય પણ સડો નથી, સાવ ઓછું ચાલેલું, આખું કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં બાઇક જોવા મળશે. તમે વિડીયોની અંદર બાઇક ક્લિયર કટ જોઈ રહ્યા છો. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ અને બાઇકની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં બાઇકના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો બાઇકના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને બાઇક તમે લેવા જાઓ તો રોકડા પેમેન્ટ જ કરવાનું, રોકડા રૂપિયા જ આપવાના, ખાતામાં રૂપિયા નાખવાના નહીં ગૂગલ પે અથવા ફોનપે દ્વારા, જેનાથી ઘણા બધા ફ્રોડ થાય છે, તો તમારે સાવધાન રહેવાનું. વન ઓનર બાઇક છે, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં, સ્લેપ સ્ટાર્ટ બાઇક. કિંમત 31,500, 31,500માં બાઇક વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો શરદભાઈની બાઇક તમને જિલ્લો છે અમરેલી અને તમને દામનગર ગામે જોવા મળશે. બાઇક લેવી હોય તો શરદભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. શરદભાઈના 63547 વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો. ટ્રેક્ટર છે મહેન્દ્રા 275 ટર્બો. તમે વિડીયો અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. ભૂમિપુત્ર ટ્રેક્ટર, મોડલ છે 2019-20ના મોડલનું, એકદમ નવું ટ્રેક્ટર, એક જ હાથે ચલાવેલું, સાવ ઓછું ચલાવેલું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન, 100% કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર અત્યારે ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બેટરી નવી નાખેલી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ તમે જોઈ રહ્યા છો એકદમ સારા ટાયર છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર 4,30,000 અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને વિછિયા ગામે જોવા મળશે. મહિન્દ્રા ટ્રેક્ટર લેવું હોય તેમના માલિકના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. 96244 અથવા 91064 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. મહિન્દ્રા ટ્રેક્ટર છે, તમે જુઓ રાહુલભાઈને વેચવાનું છે. મહિન્દ્રા 475 ડીઆઈ મોડલની વાત કરું તો 2001ના મોડલનું આ ટ્રેક્ટર છે. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર છે, કમ્પ્લેટ ચાલુ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિક રાહુલભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખેલી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરના ટાયર જોઈ રહ્યા છો, ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં, ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતની વાત કરું તો 1.5 લાખ કિંમત ફિક્સ રાખેલી છે. 1,50,000માં ટ્રેક્ટર લેવું હોય તો રાહુલભાઈનો કોન્ટેક કરી શકો છો. કિંમત ફિક્સ રાખવામાં આવેલી છે, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર અને ગામ તમને ભેટી મૂડી ગામે જોવા મળશે. તાલુકો છે જીરસ અને ભેટી મૂડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રાહુલભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાહુલભાઈના મસે 635232 વાળા નંબર પર ફોન કરી મહિન્દ્રા પશુ માટેનો ખોરાક, એટલે કે આનું નામ છે સાયલેજ વેચવાનો છે. પશુ માટેનો એક પ્રકારનો ખોરાક હોય છે. હવે આ સાયલેજ કઈ રીતના બનાવવામાં આવે છે તો સાયલેજ સોનેરી ભૂરા રંગનો પશુ માટેનો ખોરાક હોય છે. સાયલેજ મકાઈના પાકને ડોડા સાથે લીલી અવસ્થામાં એક મશીન દ્વારા ઝીણું કટિંગ કરી લેવામાં આવે છે. 1.0થી 1.5 ઇંચનું કટિંગ કરી લેવામાં આવે છે અને એર ટાઈટથી પેકિંગ પણ કરવામાં આવે છે, જેથી એન એરોબિક પ્રક્રિયા દ્વારા બેસ્ટ ક્વોલિટીનો ખોરાક બની જાય છે. અને આ સાયલેજ ખોરાકની અંદર ખૂબ જ પોષક તત્વો હોય છે. સાયલેજમાં 25થી 40% ડ્રાય મેટર અને 8થી 10% પ્રોટીન પણ હોય છે. હવે આ સાયલેજ જે ખોરાક હોય છે પશુઓનો, તેને ખવડાવવાથી પશુઓને શું ફાયદા થાય છે તેની માહિતી મેળવી લઈએ. સાયલેજ પશુઓ માટે સંપૂર્ણપણે પૌષ્ટિક આહાર છે. પશુઓને ખવડાવશો આ તો પશુઓને તમે જે આપણે દોઈએ છીએ ત્યારે જે દાણ આપીએ છીએ તેમાં 50%નો ઘટાડો થઈ જશે, જેથી પશુપાલકને ખર્ચમાં બહુ ઘટાડો થઈ જાય છે. સાયલેજ 1.5 વર્ષ સુધી બગડતું પણ નથી અને સાયલેજથી પશુઓમાં દૂધ ઉત્પાદન ખૂબ જ વધે છે, ફેટની માત્રા પણ એકદમ વધી જાય છે. સાયલેજથી પશુઓના હેલ્થ પણ સુધરે છે અને પશુઓની શક્તિ વધે છે, ઉત્પાદન ક્ષમતા ખૂબ જ વધે છે. અને આ સાયલેજ 100% શુદ્ધ ચારો છે, એમાં કોઈ પણ નકામી ચીજ વસ્તુની ભેળસેળ કરવામાં આવતી નથી અને પશુનું આરોગ્ય પણ સુધરે છે. હવે તમારે આ પશુનો ખોરાક લેવો હોય તો કિંમતની માહિતી આપી દઉં તો તમને 400 કિલોનું પેકેજ મળશે, આખું પેકિંગ 400 કિલોનું મળશે અને કિંમત 7.5 રૂપિયા પર કેજી, 7.5 રૂપિયામાં તમને 1 કિલો આ પશુનો ખોરાક મળી જશે. હવે તમારે આ પશુનો ખોરાક સાયલેજ લેવો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો વડોદરા અને ગોલા ગામડી ગામે જોવા મળશે. હવે તમારે ચિરાગભાઈનો આ સાયલેજ પશુ માટેનો ખોરાક લેવો હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ચિરાગભાઈના 78028વાળા નંબર પર ફોન કરી પશુનો ખોરાક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.